નમસ્કાર મિત્રો, સરદાર નવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં 56 નંબર હાઈવે પર વસવા કોતર પાસે આવેલ જૂના સ્ટેટ વખતના નાળામાં સર્જાયો ભંગાણ. આજુબાજુથી સંરક્ષણ દિવાલ અને માટીનો ભાગ ધોવાતા જોખમ ઊભું થાય તેવી શક્યતા. નાળું ધોવાતા સાવચેતીના પગલા રૂપે તંત્ર દ્વારા ભારદારી વાહનો કરાયા બંધ. ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે અવરજવર ચાલુ. પાવીજેતપુરમાં અને ઉપરવાસમાં 2 દિવસથી સતત વરસાદ વરસતા નાળામાં ભરપૂર પાણીની આવક થતાં ધોવાયું નાળું. સાંભળો શું કહે છે લલિતભાઈ વકીલ, સ્થાનિક આગેવાન.
ના એન્ટ્રન્સની અંદર જે નાળું વસવા કોતરની બાજુમાં આવેલું છે, તે નાળું આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે નીચેના જે વર્ષો જૂના ઈંટોથી ચણતર કરી અને અહીંયા જે ભારદાર વાહનોને બધું નેશનલ હાઈવે જે ચાલુ હતો એ તાત્કાલિક ધોરણે લગભગ કલેક્ટરશ્રી અને મહેરબાન અહીંયા આગળ પોલીસ અધિકારીઓ જે હાજર છે એ એમણે તાત્કાલિક બંધ કરાયો છે અને જરૂરી સૂચનાઓ NH 56ના જે અધિકારીઓ છે એમને પણ આપવામાં આવી છે. એટલે એ લોકો આવી અને ચેક કરી અને આગળ શું કરવાનું તે નક્કી કરશે. પરંતુ અમારી આંખો આગળનો આ બનાવ છે. નીચે અમે જ્યારે ઉતરીને જોયું તો ખરેખર જે જૂની દિવાલો હતી અને આ સ્ટેટ વખતનું નાળું છે, એટલે ખૂબ જ અત્યારની સ્થિતિમાં જ્યારે જોવા જઈએ આટલો વરસાદ પડી રહ્યો છે, એટલે વરસાદના કારણે એને ખરેખર બહુ મોટું નુકસાન થયું છે અને લગભગ આને ડાયવર્ટ પણ કરી શકે છે. એવી પરિસ્થિતિની અંદર તમામ છોટાઉદેપુર જિલ્લાના જે નાગરિકો વડોદરા જવાનું ઈચ્છી રહ્યા છે એવા તમામ નાગરિકોને અપીલ છે કે આ અકસ્માતનો ભય હોય એટલે જેથી કરી યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ જેતપુર તરફના રોડ ઉપર આવવા પણ આ તબક્કે અમારી અપીલ છે.